નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે, દાહોદ લોકસભા ઇન્ડિયા ગઠબંધન ઉમેદવાર ડોક્ટર પ્રભાબેન તાવીયાડના પ્રચાર પ્રસારમાં દાહોદ શહેરમાં ભારે જન સમર્થન. દાહોદ ઓગણીસ લોકસભા ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ડોક્ટર પ્રભાબેન તાવીયાડનો ચુનાવી પ્રચાર પ્રસાર માટે દાહોદ શહેર કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ આસિફઅલી સૈયદ, દાહોદ શહેર આમ આદમી પાર્ટી સમિતિના પ્રમુખ મનોજ રાજપાલના અધ્યક્ષતામાં કોંગ્રેસ પક્ષ અને આમ આદમી પાર્ટીના આગેવાન, હોદ્દેદારો અને કાર્યકર્તા મોટી સંખ્યામાં દાહોદ લોકસભાના ઉમેદવાર રડો પ્રભાબેન તાવીયાડને સાથે દાહોદ શહેરના બસ સ્ટેન્ડથી પડાવ ચોક સુધી ડોર ટુ ડોર પત્રિકા વિતરણ અને સ્ટીકર લગાવીને જનસંપર્ક અભિયાન કરવામાં આવ્યું, જેમાં ઇન્ડિયા ગઠબંધનના આગેવાનો, હોદ્દેદારો તથા કાર્યકર્તા હાજર રહ્યા હતા. રિપોર્ટર ઇરસાદ એમ સલાટ, દેવગઢ બારિયા.
એક જ ચાલે, એક જ ચાલે.
મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.